નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને શું આજે કપાસના ભાવ સોળસો સુધી મળી શકે છે કે નહીં, અને આજે કપાસના ભાવ ક્યાં સુધી જઈ શકે છે અને ખેડૂતો માટે આજનું બજાર કેવું રહેવાનું છે તેના વિશે સંપૂર્ણ પ્રિવ્યૂ કરશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ વાયદા બજારથી. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે કરંટમાં ચોપન હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો ચાલીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર એમસીએક્સ વાયદાની હાઈની વાત કરીએ તો ચોપન હજાર છસો ને પચાસ સુધી જોવા મળ્યો હતો અને પ્રીવિયસ ક્લોઝ કરતાં મિત્રો ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે જે આપણો એમસીએક્સ વાયદો છે અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો જે આપણો ન્યુયોર્ક વાયદો છે એ અડસઠ પોઈન્ટ પંચ્યાસી ડોલર સમથિંગ જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદો મિત્રો આપણો જે છે એ બંધ હતો, જેના લીધે એમાં કોઈ પણ ચેન્જીસ જોવા નથી મળી રહ્યા અને ન્યુયોર્ક વાયદો છે એમ આગામી દિવસો દરમિયાન કોઈ મોટા સુધારા થાય એવી પણ અત્યારે મિત્રો ધારણા નથી. હવે મિત્રો હું તમને કપાસ બજારની માહિતી આપી દઉં તો અત્યારે જે આપણું કપાસ બજાર છે એ ધીમી ગતિએ અને સ્ટેબલ બજાર જોવા મળી રહ્યું છે. કોઈ મોટા વધારા અને ઘટાડા જોવા નથી મળી રહ્યા. સૌપ્રથમ કપાસની મિત્રો આવકોની હું તમને વાત કરું તો ગુજરાતમાં કાલે કપાસની જે આવકો છે એમાં મોટા પ્રમાણમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને ઘાસડીની વાત કરીએ તો માત્ર ને માત્ર પંચાણું હજાર આઠસો ને એકસઠ ઘાસડીની આવક જોવા મળી છે, જે પ્રીવિયસ ડેની વાત કરીએ તો બે લાખ ચોવીસ હજાર હતી. એટલે આવકોમાં મિત્રો જોરદાર ઘટાડો થયો છે. અને ભાવની વાત કરીએ તો જે ભાવ છે મિત્રો એઝ યુઝ્યુઅલ ચૌદસો પચાસ સુધી જોવા મળી રહ્યા છે. ભાવમાં મિત્રો કોઈ પણ પ્રકારના ફેરફાર અત્યારે જોવા નથી મળી રહ્યા. કપાસના મિત્રો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પાસઠ રૂપિયા જે સૌથી ઊંચો ભાવ છે જોવા મળી રહ્યો છે. અને જે કપાસના જે અન્ય સેન્ટરો પર વાત કરીએ તો જે ભાવ છે એ હાઈએસ્ટ પ્રાઇસ ચૌદસો ને સિત્તેર જોવા મળી રહી છે, પરંતુ જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે મિત્રો એની વાત કરીએ તો તેરસો રૂપિયા અથવા તો બારસો રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ પ્રાઇસ જોવા મળી રહી છે. એટલે કે જે ભાવ છે અત્યારે મિત્રો દબાયેલા જોવા મળી રહ્યા છે. અને આશા છે કે આપણે જેમ કહ્યું છે એમ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને એમાં પણ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી જ્યારે માર્કેટ રજાઓ બાદ ખુલશે ત્યારે કપાસમાં સારી એવી તેજી જોવા મળી જાય. હવે મિત્રો માર્કેટ ડેપ્થની વાત કરીએ તો પાંચ ટકા સેન્ટરોમાં મિત્રો જે કપાસના ભાવ છે એ પંદરસો પ્લસ જોવા મળી રહ્યા છે અને બાકીના જે સેન્ટરો છે એમાં કપાસના ભાવ ચૌદસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર નવસો પંચોતેર, સૌથી ઊંચા ભાવ ચાર હજાર અને સૌથી નીચા ભાવ સાત હજાર આઠસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. કપાસ અને ડુંગળીનો વીડિયો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.